અખલધીરજ મહારાજના પાવન આશીર્વાદમાં ભગવતી નર્મદાના શુદ્ધ અને પવિત્ર જળ સમસ્ત ગુજરાત દરેક વ્યક્તિના ઘરે ઘરે તથા ખેતરે ખેતરે પહોંચી સમગ્ર મનુષ્ય પશુ પક્ષી વૃક્ષ તથા જીવજંતુઓ પણ પાણી વિના તરસ્યા ન રહે તથા ગુજરાતની પ્રજા આબાદ અને ગુજરાત સમગ્ર વિશ્વમાં સ્વર્ગ બને તેવા મહાસંકલ્પને પૂર્ણ કરવા આ દિવ્ય મહોત્સવને દિવ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવતી હોય છે જેના અનુસંધાનમાં આજરોજ ગાયત્રી મહાપુરાણ કથાનો પ્રારંભ આજે જાડેશ્વર ગાયત્રી મંદિરથી પોથી યાત્રા યોજાઈ હતી જે યાત્રા જાડેશ્વર ગામ થઈ મુખ્ય માર્ગ પર પસાર થઈ જાડેશ્વર ગાયત્રી મંદિરે પરત ફરી હતી અને ત્યારબાદ ગાયત્રી મહાપુરાણ કથાનો પ્રારંભ કરાયો હતો જે કથાના વક્તા શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર દ્વિતીય પીઠાધિરેશ્વર સત્યનાદ ગિરિજી માતાજી કથાનો રસપાન કરાવશે જે કથા દરરોજ બપોરે ત્રણથી છ કલાક કથાનો રસપાન કરાવશે જે કથાની તારીખ ત્રણ ફેબ્રુઆરીને સોમવારના રોજ કથાની પૂર્ણાહુતિ કરાવે છે તથા તારીખ ચાર બે બે હજાર પચીસને મંગળવારના રોજ ચોવીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞ સવારે આઠ કલાકે ગાયત્રી મહાયજ્ઞનો પ્રારંભ થશે અને બપોરે એક કલાકે જેની પૂર્ણાહૂર્તિ કરે છે તથા તારીખ ચાર બે બે હજાર પચ્ચીસને મંગળવારના રોજ સત્યાવીસમો નર્મદા જયંતી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવશે જેમાં સવા લાખ દીવડાના મહા આરતી મહાપૂજન એક હજાર નંગ સાદી અર્પણ મહાઅભિષેક ભવ્ય અન્નકૂટ ભવ્ય આતિષબાજી અને ત્યારબાદ ભોજન મહાપ્રસાદ